દેશના રાષ્ટ્રપતિ વિશે અપમાનજનક શબ્દો બોલનાર કોંગ્રેસના નેતા સોનિયા ગાંધી વિરુદ્ધ વલસાડના સાંસદ ધવલ પટેલ દ્વારા સંસદ ભવન ખાતે વિરોધ કરવામાં આવ્યો હતો

જ્યાં ભારત સરકારે નરેન્દ્ર મોદી સાહેબની અધ્યક્ષતામાં જે વિકાસની હરણપરણ કરી છે અને આવનારા દસ વર્ષમાં પણ ભારત કઈ રીતે વિશ્વગુરુ તરફ બની રહ્યો છે એની પણ રૂપરેખા જ્યારે દ્રૌપદી મુર્મુજીએ પૂરા રાષ્ટ્રની સામે મૂકી અને સરસ રીતે પૂરા લોકો દેશના લોકોએ એને વધાવી છે પણ છતાં પણ આ સ્પીચ પતિ એના પછી કોંગ્રેસના પ્રમુખ લીડર એવા સોનિયા ગાંધીજીએ બહાર આવીને એકદમ અભદ્ર ટિપ્પણી આપણા દ્રૌપદી મુર્મુજી વિશે કરી છે અમારા દ્રૌપદી મુર્મુજી આદિવાસી સમાજમાંથી આવીને કેટલા બધા ચડાવ ઉતાર કરીને મહેનત કરીને સંઘર્ષ કરીને જ્યારે આજે રાષ્ટ્રપતિના પદ લખીને પહોંચી છે છતાં પણ જ્યારે સોનિયા ગાંધીએ એમને પુઅર લીડી થાકેલી એવા અભદ્ર શબ્દની ટિપ્પણી જે કરી છે એનો અમે પૂરજોશ વિરોધ કરીએ છીએ અમારા આદિવાસી સાંસદો ધારાસભ્ય દરેક સમાજના સાંસદો અને પૂરો દેશ